છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ જગતને શર્મસાર કરતી વધુ એક ઘટના બની છે. છોટાઉદેપુરની એક શાળામાં ભારે શરમજનક ઘટના બની છે. બનાવની વિગત એવી છે કે એક શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતી 13 વર્ષની સગીરા સાથે શાળામાં ફરજ બજાવતા ક્લાસ ટીચર સંજયભાઈ પારેખ દ્વારા શારીરિક અડપલા કરી ધાકધમકી આપી હતી. જે બાબતે શાળાના શિક્ષક સામે સગીરાના પિતાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર ખાતે આવેલ એક શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતી 13 વર્ષની સગીર વયની કિશોરી સાથે વર્ગખંડના શિક્ષક સંજયભાઈ પારેખે શારીરિક અડપલા કર્યા હતા અને બીભત્સ માંગણી કરી હતી. તને પૈસા આપીશ તેવી લાલચ બતાવી હતી. જો કે કિશોરી તાબે નહીં થતાં ધમકી આપી હતી કે તું આ વાત તારા ઘરે કરીશ તો તારા ફોટા હોસ્ટેલમાં મોકલી આપીશ તેવી ધમકી આપી હતી. જે બાબતેની પોલીસ ફરિયાદ સગીરાના પિતાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં નોંધાવી છે. જે બાબતે પોલીસે ભારતીય ન્યાય સંહિતા કલમ 15, ન્યાય સંહિતા કલમ 75(1), 351(1), પોક્સો એક્ટની કલમ 8 તથા એટ્રોસિટી એક્ટ કલમ સહિત અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરી શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે 13 વર્ષની, એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે, એમની જો બાળકી ઉપર એમને બીભત્સ માંગણી કરેલ, છોકરીએ ના પાડતા એમની જોડે શારીરિક અડપલા કરેલ, જે બાબતની ફરિયાદ આવતા આજરોજ ફરિયાદ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ 75(1), 351(1) તથા પોક્સો એક્ટ કલમ 8 તથા એટ્રોસિટી એક્ટ 3(1)W, 325A મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યો. આરોપીનું નામ છે સંજયભાઈ પારેખ. હા, એ જો તું મને કિસ કરવા નહીં દે તો હું તારા ફોટા વાયરલ કરીશ એવી એમને બાળકીને ધમકી આપેલ.
જ્યારે ક્લાસમાં હતી ત્યારે મને સંજય સરે મારી બેનપણીને એવું કીધું કે તું બોલાલા, એવું રીતે મારી બેનપણીને કીધું હતું. ત્યારે મારી બેનપણી આવીને કીધું તે અમે બે જણ, મારી બેનપણી અને બે જણ અમે ગયા. ત્યારે સંજય સરે એ મારી બેનપણીને મોકલી દીધી અને મારી જોડે એવું કીધું કે ચાલ, સીડી પર લઈ જઈને મને મને એવું લાલચ આપી કે પૈસા આપો ને મને કિસ કરવા દે, પપ્પી કરવા દે, એવી રીતે કીધું. ત્યારે હું જ્યારે ભાગતી હતી ત્યારે મારો હાથ પકડી લીધો હતો અને મને છેડછાડ કરી હતી છાતીના ભાગે, એટલે અંગે ભાગે મને હાથ ફેરવ્યો હતો. એ રીતે હું તું બીજાને વાત કરીશ તો હું તારે હોસ્ટેલે આ બધું કહી દઈશ, એવું રીતે મને એ ડરાવતા હતા. એના કારણે હું કોઈને ના કીધું. જ્યારે બીજા દિવસે હું જ્યારે ત્યાં જે કીધું ત્યારે મને જ્યારે હું મીડિયાવાળાને એવું કીધું કે જાઉં મેં ત્યારે પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા જાઉં તો પણ મને પકડી લીધી. એ કેવા હશે કે મને આવવા પણ નથી દેતી. હું આવતી હતી તો પણ એ ટીચરોને કીધું કે મને જવા દો તો પણ મને પકડી લીધી.
આવું કેટલી વખત બન્યું?
આવું તો બે વાર, આ તો ત્રીજી વાર થઈ. બે વાર એમને માફ કરે પણ ત્રીજી વાર એને કેવી રીતે માફ કરવાના હોય? આવી તો હોય.
શું માંગણી તારી?
ઓકે, ક્યારનો બનાવ, ક્યારનો છે? ક્યારે બન્યો?
આ તો ક્યારનો બનાવ હતો. બે વાર થોડ એને માફી કર્યા પણ ત્રીજી વાર એને માફ ના કરી શકી.
તો ક્યારે બન્યું તે?
આ સોમવારે બન્યું હતું, 25 તારીખ 3 વાગ્યે.
શું માંગણી છે તારી?
એમને સજા જ છે, બસ સજા કરવી જ છે એને.
શું થવું જોઈએ?
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।